જે રૂમની અંદર ત્રણેય કોંગ્રેસને બાય બાય કહી ચૂકેલા નેતા અને સીઆર પાટીલ મીટિંગ કરી રહ્યા હતા, બેઠક કરી રહ્યા હતા, તે બહાર આવી ચૂક્યા છે અને થોડી જ વારમાં એ જ્યાં પૂરું આયોજન કરવામાં આવ્યું છે પ્રેસ કોન્ફરન્સનું, ત્યાં તેઓ પહોંચી જશે અને ત્યાં આગળ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં ત્રણેય મોટા નેતાઓનું સ્વાગત કરવામાં આવશે. હિતેન અમારી સાથે સતત જોડાયેલા છે. હિતેના દ્રશ્યો ખૂબ જ મહત્વના ગુજરાતના રાજકારણ માટે.
મારો ફોન કટ થઈ ગયો, ફોન કરાવો.
ફરીથી અમારા સંવાદદાતા પાસે જઈશું. એ દ્રશ્યો આજે ગુજરાતના ઇતિહાસ માટે, ગુજરાતના રાજકારણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે, કેમ કે અર્જુન મોઢવાડિયા જેવા પીઢ નેતા.
અર્જુનભાઈ, બંને કેટલો મોટો ઝટકો જુઓ છો કોંગ્રેસને તમે? કેટલો મોટો ઝટકો છે કોંગ્રેસ માટે?
હમણાં
અમરીશભાઈ, કોંગ્રેસ માટે કેટલો મોટો ઝટકો?
બધા જ મિત્રો સાથે શાંતિથી હમણાં કરીએ છીએ. હાલો હાલો હાલો, હાજી.
ભારતીય જનતા પાર્ટીના સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે. 2019ના કોંગ્રેસના જામનગરના લોકસભાના ઉમેદવાર હતા અમરીશભાઈ ડેર, રાજુલાના પૂર્વ ધારાસભ્ય છે, તે હાલ સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે અને ગોરધનભાઈ ઝડફિયાએ સીધી રીતે તેમનું સ્વાગત કર્યું. થોડી જ વારમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સીઆર પાટીલ સ્ટેજ ઉપર આવશે અને વિધિવત રીતે ખેસ પહેરાવીને તેમનું ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરાવે છે. આ દ્રશ્યો તમે સ્ટેજના જોઈ શકો છો કે જ્યાં રજનીભાઈ પટેલ, અમરીશ ડેર, એમ.એસ. પટેલ, ગોરધનભાઈ ઝડફિયા, અર્જુન મોઢવાડિયા, મુરુભાઈ કંડોરિયા, જયંતિભાઈ કવાડિયા સહિતના ભાજપના નેતાઓ ઉપસ્થિત છે. જે કોંગ્રેસના ત્રણ નેતાઓએ કોંગ્રેસ સાથે છેડો પાડ્યો તેમને વિધિવત ખેસ પહેરાવીને પ્રવેશ કરાવવાના છે. સીધા દ્રશ્યો કે જે હોલ છે ભારતીય જનતા પાર્ટીનો તે હોલના જોવા મળી રહ્યા છે અને ત્યાં આ તમામે તમામ નેતાઓ ઉપસ્થિત છે. થોડી જ વારમાં વિધિવત જે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરાવવાની પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવશે. આ સીધા દ્રશ્યો તમે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલય કમલમ ખાતેથી જોઈ રહેલા છો. નિધિ.
બિલકુલથી આપની પાસે આવું છું ગૌરવ, નજર રાખજો તમામ દ્રશ્યો પર. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો પ્રેસ કોન્ફરન્સનું જ્યાંથી આયોજન કરવામાં આવ્યું છે ત્યાં તમામ નેતાઓ પહોંચી ચૂક્યા છે. થોડી જ વારમાં અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર અને મુળુ કંડોરિયા, આ ત્રણ મોટા નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે તેમને સમાવેશ કરવામાં આવશે, તેમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવશે. એક ખુશી આ તમામ નેતાઓના ચહેરા પર જોવા મળી રહી છે. નારાજગી એક રીતે તેમણે કોંગ્રેસના હાઈકમાન્ડ તરફથી વ્યક્ત કરી છે. તમામ નેતાઓનું કહેવું હતું કે જે રીતનું કોંગ્રેસનું સ્ટેન્ડ રામ મંદિર પર રહ્યું છે, જેવી રીતે અનેક મુદ્દાઓ પર તેમણે પોતાની વાત, પોતાનો મુદ્દો, જનતાની વાત કોંગ્રેસ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોંગ્રેસ પક્ષ દ્વારા તે મુદ્દે કોઈ નિરાકરણ અથવા કોઈ એવો પ્રત્યુત્તર નથી આપ્યો જેનાથી સંતોષ થાય અને કંટાળીને, હારીને, થાકીને તેમણે કોંગ્રેસ છોડી અને આખરે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.